સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ત્રીસ મહામોહનીય સ્થાનક અંગે છે. પ્રતિક્રમણ સૂત્રમાં આ ત્રીસ મહામોહનીય સ્થાનકનો ઉલ્લેખ આવે છે. સજાગ સજાગ રહેવા અને કયા કયા દોષો ટાળવા તે અંગે જ્ઞાનીનો બોધ છે. સિત્તેર કરોડાકોડી સાગરપરનો બંધ પડે, જીવને છૂટવાનો વારો કેટ કેટલા કાળ વીતે આવે, અવસર બેર બેર નહીં આવે. પૂજ્ય બ્રહ્મચારીજીએ પ્રજ્ઞાબોધમાં પુષ્પ બાસઠમાં મહામોહનીય સ્થાનકના મથાળા હેઠળ પદ્યમાં આ સ્થાનકો લંબાણપૂર્વક વર્ણવ્યા છે. વચનામૃત નવસો છેતાલીસમાં પરમ પદે મોક્ષમાળા પુસ્તક ચોથું પ્રજ્ઞાબોધના મથાળાએ આપેલ તેમાં છેતાલીસમો પાઠ મહામોહનીય સ્થાનક અંગે છે. જીવ પાપભીરું થાય, ક્રૂર પરિણામથી પાછો વળે, આત્મામાં કોમલતા ગુણ પ્રગટે તો આત્મા સાધી શકાય. આત્મસિદ્ધિ ગાથા અડત્રીસ. કષાયની ઉપશાંતતા, માત્ર મોક્ષ અભિલાષ, ભવે ખેદ પ્રાણી દયા, ત્યાં આત્માર્થ નિવાસ. જીવ કોમળ થાય ત્યારબાદ આત્મા જ ભણી વળે, માર્ગાનુસારીનો આ ગુણ છે. માહણો માહણોના કરનાર જીન વિતરાગે તો પુષ્પ પાંખડી પણ ન દુભાય તે અંગે તાકીદ કરી છે. પુષ્પ પાંખડી જ્યાં દુભાય જીનવની ત્યાં નહીં આજ્ઞાય. સ્થૂળ તો નહીં, સૂક્ષ્મ હિંસા પણ ટાળવાનો ઠામ ઠામ બોધ છે. આ ત્રીસ સ્થાનકોમાં પહેલું, વેરભાવથી ત્રસ જીવને પાણીમાં ડૂબાડીને મારે, ક્રૂરતાથી મારે તે ટાળવા માકડ, મચ્છર, કંસારી, વાંદા, કરોળિયા વગેરે યત્નાપૂર્વક દૂર કરે. એક સામટા મારી ન નાખે. ઘર કે કામના સ્થળોએ સ્વચ્છતા રાખે, તેથી જીવ હિંસા કરવામાં પોતે નિમિત્ત ન બને. બીજું, બકરા આદિને મોઢું બંધ કરી હણે, નિર્ધ્વંસ પરિણામે બીજા જીવોને હણે નહીં. ત્રીજું, માથે વાધર બાંધી હણે, નિર્ધ્વંસ પરિણામ ટાળવાનો અહીં બોધ છે. ચોથું, માથે ઘા કરી હણે, ક્રૂર ઘાતકીપણાના કાર્યોથી દૂર રહેવા આ બોધ છે. પાંચમું, ઘણા લોકોના નાથ રાજા આદિને હણે, ઘણા જીવોને અનાથ કરે, છત્ર ઝૂંટવી લે તેવું ન કરવાનો અહીં બોધ છે. છઠ્ઠું, મુનિને હણે, ધર્મની પ્રભાવના તો દૂર, ધર્મની વિરાધના કરે છે તે ન થવા આ બોધ છે. સાતમું, રોગથી પીડિત ગુરુજનને હણે. આઠમું, વચન અને યુક્તિથી સાધુને ભ્રષ્ટ કરે. અવળે રસ્તે પોતાની બુદ્ધિ વાપરે ત્યારે આવું થાય તે અંગે અહીં તાકીદ છે. નવમું, જીન અવર્ણવાદ બોલે અને લોકોમાં જૂઠી પ્રરૂપના કરે, આ તો અધમાધમ પુરુષના લક્ષણ છે. દસમું, સુરી, મુનિ, ઉપાધ્યાય પાસેથી શીખ્યો હોય તેની નિંદા કરે, જીવને વિદ્યા ચડે જ નહીં. જ્ઞાન પંચમીની વરદત્ત ગુણમંજરીની કથામાં આ અંગે વિસ્તૃત બોધ છે.
અગિયારમું, દ્વેષથી સૂરી મુનિ ઉપાધ્યાયનો વિનય ન થાય તેમ કહે. બારમું, મત મતાંતરમાં ખેંચતાણ કરી ક્લેશ કરે, મતભેદ ઊભા કરે. તેરમું, કુધર્મની સ્થાપના કરવી. યજ્ઞોત્પત્તિની કથા મોક્ષમાળા પ્રવેશિકા પાઠ એકત્રીસથી સાડત્રીસ, આ સાત સાત પાઠ પૂજ્ય બ્રહ્મચારીજીએ લંબાણપૂર્વક બોધ્યા છે. અહીં કુધર્મની સ્થાપના કરવાથી પાપની પરંપરા કેવી આગળ ધપે અને જીવ અધોગતિએ જાય તે અંગે તાકીદ કરી છે. ચૌદમું, મુનિ પતનના કારણો જાણતા છતાં ફરી ફરી તેને સેવે. પંદરમું, દેવ અને મનુષ્યના ભોગની ઈચ્છા. ધર્મકરણી કરી આ ઈચ્છે તે તો વિષ અનુષ્ઠાન ઝેર રૂપે પરિણમે અને ગરલ અનુષ્ઠાન એટલે ધીમું ઝેર કોલ્ડ પોઈઝન રૂપે પરિણમે. મહામહા ઉપાધ્યાય યશોજી મહારાજે અધ્યાત્મસારમાં આ અંગે બોધ્યું છે. સોળમું, શાસ્ત્રજ્ઞાન નહીં છતાં પોતાને બહુશ્રુત મનાવે અને પોતે તપસ્વી નહીં છતાં હું તપસ્વી છું એમ કહે, એવા સાધુને મુનિ કહીને વિનય કરવો તે ગૌતમ આદિ ગણધરની આશા જ ન થાય. અને શ્રાવકના ગુણ ન હોય તેને શ્રાવક કહે તો આણંદજી આદિ શ્રાવકોની આશા જ ન થાય. ભગવતી સૂત્રમાં આ અંગે લંબાણપૂર્વક બોધ છે. સત્તરમું, વેરથી ઘરમાં પૂરી ઝેરી પવનથી હિંસા કરવી. અઢારમું, પોતે દોષ કરી બીજા ઉપર ઢોળવો. ઓગણીસમું, સુજનતા બતાવી ઠગે. મનમાં એમ હોય કે ન આવ્યો હોત તો સારું, પણ મોઢે આવકાર અને માન આપે. હૈયે કાંઈ અને હોઠે કાંઈ, આ તો માયા કપટ. વીસમું, બીજાના દોષ કહેવા. એકવીસમું, બીજાના મર્મ ઉઘાડવા. બાવીસમું, કુગુરુ મુનિ ઠગે. અસદગુરુએ વિનયનો લાભ લેજો કાંઈ, મહામોહનીય કર્મથી બુડે ભવજળમાંય. ત્રેવીસમું, ધર્મને બાને વિષય સેવે. ચોવીસમું, પોતે કુમાર ન હોય છતાં કુમાર છું એમ કહે. પચીસમું, વ્યસની છતાં પોતાને બ્રહ્મચારી કહે. છવ્વીસમું, કૃતજ્ઞ થવું, મદદ કરનારને ઠગે, ખાય તેનું જ ખોદે, ઉપકારિકો નહીં વિસરીએ એ ધર્મ અધિકાર. સત્યાવીસમું, બીજાને ભોગમાં વિઘ્ન કરે, અંતરાયો ઊભા કરે. અઠ્યાવીસમું, બીજાનું બુરું ચિંતવે, ભ્રષ્ટ થાય તો ઠીક અથવા તેનું મરણ થાય તો સારું. જગત આખું ગુણ અને પુણ્યનું દ્વેષી છે, આ ન કરવા જ્ઞાનીનો બોધ છે. ઓગણત્રીસમું, દેવ મારી સાથે વાત કરે છે એમ કહે. અને ત્રીસમો બોલ, સમકિત દેવોની નિંદા કરે. અનંતાનુબંધી કશાય વ્યવહારમાં નહીં, ઘણું કરીને ધર્મમાં થતા હોય છે, જે જીવના ખ્યાલમાં પણ આવતા નથી.
અહીં સોળમા બોલમાં આત્મજ્ઞાની નહીં તેવાનો જ્ઞાની તરીકે વિનય કરવો તે ગૌતમ આદિ ગંઢની આશાતના થાય અને શ્રાવકના ગુણ ન હોય તેને શ્રાવક કહે તો અણંજી આદિ શ્રાવકોની આશાતના થાય અને જીવ મહામોહનીય કર્મ બાંધે એમ ભગવતી સૂત્રમાં કહ્યું છે. જીવ આ જ્ઞાની આ જ્ઞાની કરે છે. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં વારંવાર કહેતા, ઝેર પીવો છો ઝેર, હવે એક ઉપર આવો, એક ઉપર આવો. અંધારી રાતડીને વસમી છે વાટડી, લૂંટનારા છે હજાર, હે રાજ એક તારો આધાર, એક તારો આધાર. પંચમ કાળે તું મળ્યો, દુષમ કાળે તું મળ્યો, રાજનામ ભગવંત, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.